નમસ્કાર. ધોરણ 7, વિષય samajik vigyan, ch 2, દિલ્લી સ્લતનત સ્વાધ્યાય. ક્વેશ્ચન 1. નીચે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. દિલ્હી સલ્તનતના ચેહલગ ખાન ચારગાનની સ્થાપના કોણે કરી હતી? રઝિયા સુલતાના, કુતુબુદ્દીન ઐબક, બલબન, ઇલ્તુમસ. સાચો જવાબ છે ઇલ્તુમસ. દિલ્હી સલ્તનતના પ્રથમ મહિલા શાસક કોણ હતા? રઝિયા સુલતાના. દિલ્હીના કયા શાસકની યોજના તરંગી યોજના તરીકે ઓળખાય છે? મુહમ્મદ તુગલક. વિજયનગર સામ્રાજ્યની સ્થાપના કોણે કરી હતી? હરિહર રાય અને બુક્કા રાય. ખાલી જગ્યા પૂરો. ઢાઈ દિન કા ઝોપડા ખાલી જગ્યા શહેરમાં આવેલ છે. અજમેર. દિલ્હી સલ્તનતની શાસન વ્યવસ્થાના કેન્દ્રમાં ખાલી જગ્યા હતું. સુલતાન. દિલ્હી સલ્તનતનો અંતિમ શાસક ખાલી જગ્યા હતો. ઇબ્રાહિમ લોદી. શ્રીનગર ખાલી જગ્યાએ વસાવ્યું હતું. અલાઉદ્દીન ખિલજી. નીચેના પ્રશ્નોના એક બે શબ્દોમાં ઉત્તર લખો. કુતુબ મિનાર ક્યાં આવેલ છે? દિલ્હીમાં. પાણીપતનું પ્રથમ યુદ્ધ કોની વચ્ચે થયું હતું? ઇબ્રાહિમ લોદી અને બાબર વચ્ચે. અલાઈ દરવાજાનું નિર્માણ કોના સમયમાં થયું? અલાઉદ્દીન ખિલજી. બહમની રાજ્યની સ્થાપના કોણે કરી હતી? ઝફર ખાને. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. તુગલક સમયગાળા દરમિયાન દિલ્હીની આસપાસ કયા કયા શહેરો વસાવવામાં આવ્યા? તુગલક વંશના શાસન દરમિયાન દિલ્હીની આસપાસ તુગલકાબાદ, ફિરોઝાબાદ, હિસાર, જોનપુર, ફિરોઝપુર, ફતેહાબાદ વગેરે શહેરો, નગરો વસાવવામાં આવ્યા હતા. સેકન્ડ, સલ્તનતના સમયમાં સ્થાપત્યોનું વર્ણન કરો. સુલતાન કુતુબુદ્દીન ઐબકે દિલ્હીમાં કુવ્વત ઉલ ઇસ્લામ નામની મસ્જિદ બંધાવી હતી. તેણે દિલ્હીમાં મશહૂર કુતુબ મિનારાના બાંધકામની શરૂઆત કરી હતી. તેના સમયમાં આ મિનારાનો એક જ માળ બાંધી શકાયો હતો. કુતુબુદ્દીનના અવસાન પછી તેના જમાઈ ઇલ્તુમસે કુતુબ મિનારનું બાંધકામ પૂર્ણ કરાવ્યું હતું. કુતુબુદ્દીન ઐબકે અજમેરમાં ઢાઈ દિન કા ઝોપડા નામની મસ્જિદ બંધાવી હતી. સુલતાન ઇલ્તુમસના સમયમાં હૌઝે સમી, સમી ઈદગાહ અને જુમ્મા મસ્જિદ નામના સ્થાપત્યો બંધાયા હતા. તુગલક વંશના શાસન દરમિયાન તુગલકાબાદ, ફિરોઝાબાદ, હિસાર, જોનપુર, ફિરોઝપુર, ફતેહાબાદ વગેરે નગરો વસાવવામાં આવ્યા હતા. આમ સલ્તનતના શાસન દરમિયાન દિલ્હીમાં અનેક કિલ્લાઓ, મસ્જિદો, તળાવો, મહેલો, સ્નાનાગારો, મકબરાઓ, પુલો, સરાઈઓ, બગીચાઓનું નિર્માણ થયું હતું. કૃષ્ણદેવ રાય વિશે ટૂંકમાં માહિતી આપો. કૃષ્ણદેવરાય તુલુવ વંશનો તેમજ વિજયનગર સામ્રાજ્યનો સર્વશ્રેષ્ઠ શાસક હતો. તે એ સમયના ભારતનો એક મહાન અને શક્તિશાળી શાસક હતો. તેણે શાસન આ દરમિયાન અનેક વિજયો મેળવ્યા હતા.
તેણે રાજ્યના વહીવટી તંત્રને સંગીન બનાવ્યું હતું. તેણે સિંચાઈ માટે રાજ્યમાં તળાવો અને નહેરો ખોદાવી ખેતીવાડીને સમૃદ્ધ બનાવી હતી. તેણે રાજ્યમાંથી કેટલાક અયોગ્ય કરવેરા નાબૂદ કરી પ્રજાનો પ્રેમ મેળવ્યો હતો. તેણે વિજયનગરની પાસે નાગલપુર નામનું નવું નગર વસાવ્યું હતું. તેણે એ નગરને અનેક પ્રકારની ઇમારતો અને ભવ્ય મંદિરોથી શણગાર્યું હતું. કૃષ્ણદેવરાય પોતે વિદ્વાન હતો. તે સાહિત્ય અને વિદ્યાનો ઉપાસક હતો. તે તેલુગુ અને સંસ્કૃત ભાષાનો લેખક હતો. તેણે આમુક્તમાલ્યદા નામનો ગ્રંથ લખ્યો હતો. તેણે અનેક કવિતાઓને રાજ્યાશ્રય આપ્યો હતો. કૃષ્ણદેવરાયે રાજા ભોજની જેમ સાહિત્ય અને કલાને ઉત્તેજન આપ્યું હતું. તેથી તે આંધ્રના ભોજ તરીકે જાણીતા બન્યા.